ના ઇનો, ના સોડા, ના બેકિંગ પાવડર અને ના ખાટું દહીં. આજે આ બધી વસ્તુ વગર આપણે બનાવીશું એકદમ સોફ્ટ, ટેસ્ટી અને ફટાફટથી બની જાય એવો સરસ મજાનો એક ઘઉંના લોટનો નાસ્તો. અને હા, આ નાસ્તાને તમારે વણવાની પણ ઝંઝટ નથી. દેખાવમાં ગોળ ગોળ લાગે છે ને, પણ આને મેં વણ્યા નથી, વણ્યા વગર જ આને બનાવ્યા છે. તો જુઓ છે ને કેટલા સોફ્ટ અને એટલા જ ટેસ્ટી ને હેલ્ધી પણ છે. ઘઉંનો લોટ છે એટલે હેલ્ધી તો હોવાના જ છે. તો ચાલો ફટાફટથી શરૂ કરીએ. આને તમે સવારના નાસ્તામાં, સાંજની ભૂખ માટે કે પછી બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. આ નાસ્તાને બનાવવા માટે મેં અહીંયા આગળ થોડી વસ્તુઓ તૈયાર રાખી છે, જેમાં મેં એક મીડિયમ સાઇઝનું બટેટું કાપીને ટુકડામાં રાખ્યું છે, પાણીમાં રાખ્યું છે જેથી કાળું ન પડે. લીલા મરચાં ત્રણથી ચાર, બે મોટી કળી લસણ, જો નાની હોય તો ત્રણ લઈ શકો છો. અહીંયા એક ઇંચ આદુનો ટુકડો લીધો છે અને સાથે એક મીડિયમ સાઇઝનો કાંદો કાપીને રાખ્યો છે. હવે અહીંયા આપણે એક મિક્સર જાર લઈશું અને આપણે આ બધી જ વસ્તુને એક સાથે જ પીસવાની છે. આ નાસ્તો એટલો ફટાફટ બની જાય છે કે મેં વીડિયો પણ તમે જોઈ શકો છો, લગભગ સાડા છ મિનિટ કે પોણા સાત મિનિટનો જ બન્યો છે, એટલે ફટાફટથી જ આ રેસીપી બની છે. તો અહીંયા પૂરી રેસીપી જોવાનું ન ચૂકતા. જુઓ, કાંદા, લસણ, મરચાં, આદું અને બટેટા બધી જ વસ્તુને એક સાથે મેં મિક્સર જારમાં નાખી દીધી છે અને હવે પાણીની મદદ વગર આપણે આને પીસવાનું છે. પણ જો તમને એવું લાગે કે નથી પીસાતું, કે બટેટાના ટુકડા કે કાંદાના ટુકડા રહી જાય છે, તો એક બે ચમચી પાણી ઉમેરી શકો છો. જો તમે બટેટાને પાણીમાં રાખ્યા હશે તો એ કાળા નહીં પડે અને તમારી પેસ્ટનો કલર પણ કાળો નહીં થાય. અહીંયા જુઓ, પેસ્ટ મારી એકદમ સરસ વ્હાઈટ છે અને સરસ આપણી પેસ્ટ થઈ ગઈ છે. પણ મારામાં પણ ક્યાંક ક્યાંક મને એવું લાગે છે કે એક બે બટેટાના ટુકડા રહી ગયા છે, તો કંઈ વાંધો નહીં, એને આપણે પછીથી કાઢીને ફેંકી દઈશું. તો સરસ આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આમાં મસાલા પણ બહુ ઓછા જ આપણે કરવાના છીએ. હવે અહીંયા આગળ લગભગ ત્રણથી ચાર ચમચી જેટલો આપણે રવો લેવાના છે. મેં ટોટલ ચાર ચમચી અત્યારે અહીંયા રવો લીધો છે. ઝીણો રવો છે, તમારા પાસે જો મોટો હોય તો એને પીસીને લઈ શકો છો. અને જેટલો આપણે રવો લીધો છે ને એટલો જ આપણે ઘઉંનો લોટ લેવાના છે. તમે ચાહો તો આ પૂરેપૂરી રેસીપી ઘઉંના લોટથી પણ બનાવી શકો છો. મેં અહીંયા ઘઉં અને રવો બરાબર લીધો છે. પહેલાં આપણે અહીંયા રવાને પલળવા માટે રહેવા દઈશું, એટલે કે એને ફૂગવાનો ટાઈમ આપીશું. તો આને મિક્સ કરી લીધું છે, દસ મિનિટ રેસ્ટ આપવાનો છે. દસ મિનિટ પછી તમે જોઈ શકો છો રવો સરસ ફૂલીને એકદમ સોફ્ટ થઈ ગયો છે. હવે તેના અંદર આપણે ઘઉંનો લોટ નાખીશું. તો ઘઉંનો લોટ પણ હું અહીંયા ચાર ચમચી જેટલો નાખું છું. આમાં ઘઉં અને રવાની ક્વોન્ટિટી આગળ પાછળ તમે કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે જ્યારે તમે લોટ નાખશો તો તમને લાગશે કે બેટર ઘણું ઘટ્ટ થઈ ગયું છે. તો એવામાં આપણે જે મિક્સરમાં બધું પીસ્યું હતું, બટેકા અને કાંદા બધું, એ જ મિક્સર જારમાં પાણી નાખીને તમે આમાં ઉમેરી દેજો, એટલે એનો ટેસ્ટ આવી જશે, પ્લસ જે બચ્યું કચું એમાં હશે એ પણ આવી જશે. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દીધું છે.
અને સાથે જ અહીંયા સફેદ તલ હું નાખી રહી છું. આની જગ્યાએ તમે જીરું કે અજમાનો ઉપયોગ પણ કરી શકો છો. આમાં તમે ચાહો તો કસૂરી મેથી છે કે પછી બીજી કોઈ વસ્તુ પણ જો તમારે એડ કરવી હોય તો કરી શકો છો, પણ અહીંયા આપણે આદુ લસણ પણ વાપર્યું છે એટલે કસૂરી મેથી બને ત્યાં સુધી ન નાખવી. કલર માટે મેં અહીંયા ચપટી હિંગ સોરી ચપટી હળદર વાપરી છે. બરાબર મિક્સ કરી લઈશું. હવે જુઓ, અહીંયા મેં જેમ કહ્યું હતું કે એક બે બટેટાના ટુકડા રહી ગયા હતા તો એ હું કાઢીને અલગ કરી દઉં છું. અને આને આપણે લગભગ એકથી બે મિનિટ માટે સારી રીતે ફેંટવાનું છે, કારણ કે આપણે આમાં કોઈ સોડા દહીંનો ઉપયોગ નથી કરતા, કોઈ પણ જાતનો બેકિંગ પાવડરનો ઉપયોગ નથી કરતા, એટલે આપણે હાથેથી જ આને ફેંટવાનું છે. આમ તો આના અંદર બટેટા છે જે આપણા રેસીપીને સોફ્ટ બનાવી જ રાખશે, પણ છતાં પણ એક ફ્લફીનેસ આવે એટલા માટે આપણે આને થોડું ફેંટી લઈશું. મેં અહીંયા મિક્સર જારમાં એક બે ચમચી પાણી નાખીને એ જ પાણી મેં આમાં ઉમેરી દીધું છે અને હવે કન્સિસ્ટન્સી કંઈક આવી રાખવાની છે. તો જુઓ, જેટલું ફાસ્ટ હું ફેરવું છું આ રીતે તમે ફટાફટ ફેરવશો એક કે બે મિનિટ માટે તો સરસ ફ્લફી થઈ જાય છે. અહીંયા તેલ તમે જોઈ શકો છો કેટલું ઓછું મેં તેલ રાખ્યું છે અને આ રીતે ફ્લેટ પેન લેવાનું છે. તેલ ગરમ થાય ત્યારબાદ ચમચીની મદદથી જ આપણે આને આમાં નાખવાનું છે અને બરાબર ફેલાવી દેવાનું છે. જુઓ, વધારે ફેલાવાની પણ જરૂર નહીં પડે. અહીંયા જુઓ, મેં ત્રીજું નાખ્યું ત્યાં સુધીમાં પહેલાં બે ઉપર આવીને તરવા લાગ્યા. તો બસ ફટાફટથી જ આ તળાઈ પણ જાય છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને બંને સાઈડથી આપણે આને ગોલ્ડન બ્રાઉન કરવાના છે. થોડું ઉપર પણ તેલ નાખી દઈએ જેથી સરખી રીતે ઉપરથી પણ શેકાઈ જાય અને પછી જ આને પલટી કરજો એટલે જે લોટ છે ઉપરનો એ તમારો બીજી જગ્યાએ ક્યાંય ચોટે નહીં. જુઓ કેટલું સરળતાથી આ છૂટું પણ પડી જાય છે અને શેપ પણ તમે જોઈ શકો છો, વણ્યા વગર પણ આપણે સરસ ગોળ જ આવ્યો છે. તમે ચાહો તો આના ભજીયા પણ ઉતારી શકો છો ડીપ ફ્રાય કરીને. મેં અત્યારે ખૂબ જ ઓછા તેલમાં તમને દેખાડ્યું છે, જેથી કરીને આપણું તેલનો પણ વધારે વપરાશ ન થાય અને આપણી રેસીપી પણ હેલ્ધી બની રહે. બંને સાઈડથી તમે કલર જોઈ શકો છો કેટલો સરસ ગોલ્ડન આવ્યો છે. બસ આ રીતે જ અલટી પલટી કરીને મેં ગોલ્ડન કરી લીધા છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈએ. ગેસની ફ્લેમ મેં એકદમ લો કરી દીધી છે જેથી એ વધારે ડાર્ક ન થઈ જાય. જુઓ, તમે નજીકથી પણ જોઈ શકો છો કેટલો સરસ એનો કલર આવ્યો છે. આ નાસ્તાને તમે ચા સાથે, કોફી સાથે કે પછી સાંજના નાસ્તામાં અથવા તમે સોસ સાથે, કોઈ ડીપ સાથે પણ લઈ શકો છો, ચટણી સાથે પણ લઈ શકો છો. બહુ જ સરસ લાગે છે. અને હા, એક સિક્રેટ વસ્તુ પણ જણાવીશ કે કઈ એવી વસ્તુ છે જેના સાથે તમે આને લઈ શકો છો. એ કોમ્બિનેશન તો કદાચ તમે વિચાર્યું પણ નહીં હોય એવું કોમ્બિનેશન છે. હમણાંથી મોસ્ટલી એવું થાય છે કે સાંજના ટાઈમે જ્યારે પણ હું આવા કંઈ નાસ્તા બનાવું છું ત્યારે મારા ઘરમાં એ બીજી વસ્તુ બની જ જતી હોય છે અને હું એના સાથે દરેક નાસ્તો ટ્રાય કરું છું અને મને ખબર નહીં કેમ એવું લાગે છે કે ચટણીઓ કરતાં વધારે તો આ જ ટેસ્ટી લાગે છે. એ શું છે એ વીડિયો સાથે બન્યા રહેજો, ચોક્કસ જણાવીશ. તો આ રીતે જ હું બાકીના પણ જેટલો મારો નાસ્તો છે એ તૈયાર કરી લઈશ. જુઓ, નજીકથી બતાડું છું કેટલો સરસ છે.
તો લો, તૈયાર છે આપણો સરસ મજાનો ઘઉંના લોટમાંથી એક નાસ્તો. કેટલો ફટાફટ બની ગયો. અને હા, ઓલી વાત તો કહેવાની જ રહી ગઈ કે કઈ બીજી એવી વસ્તુ છે જેના સાથે એકદમ સુપર ટેસ્ટી લાગે છે, અને એ છે કઢી. હા ફ્રેન્ડ્સ, મારા ઘરમાં સાંજના ટાઈમે કઢી બની હતી અને આ રેસીપીને મેં કઢી સાથે ટ્રાય કરી. બિલીવ મી ફ્રેન્ડ્સ, કઢીમાં આને બોળી દેજો અને પછી તમે ટ્રાય કરજો, સુપર ટેસ્ટી લાગે છે. તો I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર અને કમેન્ટ્સ કરવા ન ભૂલતા. મળીએ આવી જ કોઈ નવી વાનગી સાથે, ત્યાં સુધી આવજો.